ચાલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, બધાને મારા પ્રણામ. હવે તો આમ તો લગભગ સાંજનું ટાણું થવાયું છે ને હું આવી ગઈ છું. હવે સૌથી પહેલા ચા પીએ અને પછી અડવીના પાનના પાતરા બનાવી નાખીએ. અને શિવ અને એના દાદા બે નીચે, શિવભાઈ સાયકલ ફેરવે છે અને દાદાની ઊભા ઊભા ધ્યાન રાખે છે. એટલે હવે મારું મન થઈ ગયું પોપકોર્ન ખાવાનું, કે ચાલો શિવે તો ખાધા નથી, પણ આપણે ચા પીતા પીતા ભેગા થોડા પોપકોર્ન થઈ જાય. જો આ પોપકોર્ન ખાઈએ ને તો એ ટોકીજની યાદ આવી જાય. મારે શિવ એમ કે ટોકીજમાં પિક્ચર જોવા જવું છે મમ્મી, પોપકોર્ન. જો આ શિવનો દોસ્તાર શિવો આવી ગયો છે, સાયકલ પાછળ સંતાઈ જાય છે. એ શિવા, બેયને મિત્ર બનીને રહેવાનું શિવભાઈ. જો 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 જો, કંઈક તૂટ્યું, હું તૂટ્યું? જો નુકસાની થઈ શિવા. ઓય પ્રભુ, એ દેખાડ મારા દીકરા મને. એ તું ચડમાં એ શિવથી નો ખેંચાય. અરે અરે અરે, જો કાંઈ વાંધો નહીં, નાખી દે ડસ્ટબિનમાં જા. હાલો હવે રમો. હો, હવે શિવનો દોસ્તાર. એ તારું નામ શું છે એલા? તારું?
મારું નામ શિવમ.
ઓલો શિવો અને આ શિવનો દોસ્ત. ઘી ગરમ કરી નાખ્યું છે, વઘારેલા ભાત બનાવી નાખ્યા છે, થોડીક માંડવી શેકી નાખી છે અને અત્યારની તાજી તાજી છાશ બનાવી નાખી છે. સરસ મજાની છાશ ફેરવી નાખી છે, ચટણી બનાવી નાખી છે ખજૂર આંબલીની મિક્સ. અને હવે આપણે લાગે છે કે આપણા પાતરા ચડી ગયા. હવે આનો વઘાર કરી નાખીએ સરસ. હવે આપણે મમરી તરીને ડબરો ભરી લીધો છે, ખલાસ થઈ ગઈ હતી હમા. અને શિવભાઈ નાવા ગયા છે. હા, આવું ભરે. અને હવે તેલ મૂકી અને સરસ મજાનો કરી નાખીએ વઘાર. છોકરા સરસ મજાના વઘારાઈ ગયા છે, કેવા સરસ, મોઢામાં જોતા જ પાણી આવી જાય છે ને. ચલો આપણે હવે એને ચાખ. બહુ મસ્ત. શિવભાઈ રમે છે, આપણે જોઈ આવ્યા. શિવભાઈ શું કરે છે? શું કરે શિવભાઈ?
આ તોડીએ હે.
એ માળી એ કે
તમારે શું બનાવું? ઈ બનાવું.
હમ.